નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ, આપ જોઈ રહ્યા છો S D News Gujarati. Reporter Jagdish Solanki સાથે અરવલ્લીથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. અરવલ્લીના મેઘરજના પોસ્ટ ઓફિસ રોડ પર સ્થાનિકોનો રોષ જોવા મળ્યો. ખાડા પૂરવા ગ્રામ પંચાયત દ્વારા મોટા પથ્થરો નાખી દેતા સ્થાનિકો રોષે ભરાયા. વાહનો પસાર થતા પથ્થરો ગોફણની જેમ ઉછળી રહ્યા હોય સ્થાનિકોમાં ભયનો માહોલ. રોષે ભરાયેલા લોકોએ રસ્તો બ્લોક કરી પંચાયત વિરુદ્ધ રોષ ઠાલવ્યો. ગ્રામ પંચાયતના અડધડ વહીવટના કારણે સ્થાનિકો ભોગવી રહ્યા છે ભારે પરેશાની. રસ્તો બ્લોક થતા વાહન ચાલકો પણ અટવાયા. સરપંચ, સભ્ય કે તલાટી કોઈ પણ સ્થળ પર ફરક્યું જ નહીં. જ્યારે ગ્રામ પંચાયતના અન્ય કર્મીઓ આવતા સ્થાનિકો સાથે શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પબારુ, એસડી ન્યૂઝ ગુજરાતીમાંથી રિપોર્ટર જગદીશ સોલંકી સાથે અરવલ્લીથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો એસડી ન્યૂઝ ગુજરાતીમાં.